Vadodara શહેર ભાજપ પ્રમુખનું મોટું નિવેદન સામે આવ્યું છે. વડોદરાના વિકાસમાં પાછળ રહી ગયું હોવાનું નિવેદન આપ્યું છે. પાલિકાની અર્બન ઇનોવેશન ઇન્ફ્રા સમિટમાં શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોનીનું નિવેદન સામે આવ્યું. અમદાવાદ, સુરત, રાજકોટ કરતા વડોદરા પાછળ રહી ગયાની વાત કરી છે. વડોદરાના ઝડપી વિકાસ માટે પ્રયાસ કરવા પડશે. આ પહેલી વાર નથી જ્યારે કોઈ નેતાએ વડોદરા વિકાસમાં પાછળ રહી ગયું હોય તેવું નિવેદન આપ્યું હોય. આ પહેલા પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલ વડોદરા વિકાસમાં પાછળ રહી ગયું હોય તેવું નિવેદન તેઓ આપી ચૂક્યા છે અને વધુ એક નેતાએ આ નિવેદન આપ્યું છે.
વડોદરાનું ડેવલપમેન્ટ બીજા બધા શહેરો કરતાં કેમ આપણે થોડા પાછળ છીએ એવું લાગ્યા કરે, કારણ કે અમદાવાદ પણ જોવાનું થાય, સુરત પણ જોવાનું થાય, રાજકોટ પણ જોવાનું થાય, પ્રવાસ પણ ઘણા કરતો હોય, એટલે મને આઈડિયા એવો આવે કે આવું કેમ છે. પરંતુ વડોદરા ધીમી ગતિએ આગળ અને મક્કમ રીતે આગળ વધતું શહેર છે. એટલે એક અહીંયા જવાબદારી મળ્યા પછી એવું વિચાર આવ્યો કે આપણે એવું શું કરી શકીએ કે વડોદરા ઝડપથી આગળ વધી શકે.